તમે ભાડામાં આટલા પૈસા મોકલો ને હું છોકરી લઈને આવું ને એમ કહે હતો, સમજ્યા સાહેબ?
હા, બરાબર બરાબર. આનું ધ્યાન રાખજો, બરાબર ને?
હા, ધ્યાન રાખો ને. પછી હું કહું તમે પેલા છોકરી આવો, તમને થાય ભાડું અહીંયા દઈ દઉં.
હા, બસ ત્યાં રૂબરૂ લઈ આવો. બરાબર,
હા, રૂબરૂ લઈ આવો કે એમ કહું હું તમને.
એ વાત કરો, બરાબર છે. હા
હા, એટલે કહું બરાબર. પછી હું ભાડાના પૈસા એના ખાતામાં વયા ગયા, એ તો કશી કાંઈ આમું નો જો ફોન નંબર કટ કરી નાખે ને બહુમાં નાખી ગયા ને ઉપાડે ને એવું થાય. આમાં અત્યારે બધું બહુ થઈ ગયું સિસ્ટમ.
હા હા. આ મધુભાઈ ચોવટિયા સેમરાળાનો વિડીયો છે, પટેલ સમાજમાંથી છે. પૂરો સાંભળો અને શેર કરો. અને આજે દિવાળી જેવો મોટો તહેવાર છે, તો દરેકને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. આજે આ વિડીયો તો પૂરો જુઓ અને આજે રાત્રે જે વિડીયો છે એ ખાસ જોવા જેવો છે. આહિર સમાજમાંથી જે ભાઈ છે એની સાથે હરિજન શબ્દ ઉપર સરકારે બેન કેમ મેલ્યો એની ચર્ચા કરી છે અને એ ભાઈ ખૂબ ઇમોશનલ થઈ ગયા, એના ભાઈઓથી ખૂબ નારાજ છે. એની એણે જે વાત કરી એ પણ સાંભળવા જેવી છે. તો આજે રાતનો વિડીયો ખાસ સાંભળજો. અને આપણે શનિવારે, દર શનિવારે રાત્રે 8 વાગે લાઈવ થાય છે. ગયા શનિવારે 8 વાગે લાઈવ થયા હતા. ઘણા બધા 75 જેવા લોકો જોડાઈ ગયા હતા. તો એમાંથી આપણે સજેશન માગ્યું તો ઘણા લોકોને કહેવાનું એમ થયું કે રાત્રે 9:30 જો લાઈવ થાવ ને તો 9:30થી 10:30 સુધી વાત થઈ શકે એમ. તો આપણે 9:30થી આપણે આવતા શનિવારે 9:30થી લાઈવ થશું, તો ખાસ જોડાજો. અને તમારા કાંઈ પ્રશ્ન હોય તો એ પ્રશ્ન પણ લખી રાખજો અને મને પૂછી શકો છો. મારી સાથે તમારે લાઈવમાં જોડાવવું હોય તો હું લિંક શેર કરું છું, એ લિંકમાં તમે મને જોઈન્ટનું બટન દબાવી મોકલશો તો હું તમને એડ પણ કરીશ અને તમે મારી સાથે સીધી પણ ચર્ચા કરી શકશો. મારો વિડીયો આ જૂનો જે શનિવારે આપણે ગઈકાલે મેળ્યો એ વિડીયો તમે 18 તારીખનો એ વિડીયો ખાસ જોજો, એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં કેવી ચર્ચા કરવાની હોય. તો આપણે જે અઠવાડિયા દરમિયાન જેના વિડીયો મૂક્યા હોય અથવા તો હવે પછી આપણે કોના વિડીયો મૂકવાના છે અને આપણે શું સુધારા કરવાના છે, કોઈના લગ્ન વિશે પ્રશ્નો હોય તો એનો પણ આપણે જવાબ આપીશું. તો 18 તારીખે મારી સાથે હિતેશભાઈ ધામેચા જોડાણ હતા, એમનું ચેનલ જીવન સંગીની ચાલે છે, તો અમે ઘણી ચર્ચા કરી હતી પોણી કલાક સુધી. તો એ વિડીયો ખાસ સાંભળજો અને શનિવારે પણ તમે આ અમારી સાથે જોડાજો.
હાલો. હાલો સાહેબ, શેમરાળા બોલું મધુભાઈ.
હા, કોણ?
શેમરાળા છે મધુભાઈ બોલું. ઓડિયો નતો મુકાયો.
હા, બોલો બોલો મધુભાઈ બોલો.
કેટલા ઓડિયો નંબર છે સાહેબ મારા?
મને ન ખબર હોય તો તમારે જોઈ લેવાનું હોય.
આમાં નથી આવ્યું એટલે મારે યુટ્યુબમાં.
ક્યારે આપણે મેલ્યો તો?
ઘણો ટાઈમ થઈ ગયો, અઠવાડિયે ઉપર થઈ ગયું.
મેલાઈ ગયો તે ખબર હતી તમને?
હા હા, તમે કીધું કે હાલો ઓડિયો મૂકું મેં.
એક મિનિટ હો. હું નામ છે તમારું? મધુભાઈ ને?
મધુભાઈ ગોવિંદભાઈ ચોવટિયા, સેમરાળા. હા હા હા.
એક જ મિનિટ.
હલો.
એક મિનિટ ચાલુ રાખો, ચાલુ રાખો.
નથી ને સાહેબ એવું કે પાત્રા.
તો આપણે તો મેલી દઈ પછી તો ફોન આવે એના પર આધારે ને.
હા, એ તો વાત બરોબર સાહેબ.
આપણે કોઈને પરાણે તો કહેવાય નહીં.
નહીં નહીં, તો હા દિવાળી પર થઈ જાય ને એમ.
હા, એ તો વાત સાચી, સાચી વાત છે.
એટલે
આપણે તો એવું છે કે દિવાળી પહેલા તમારું થઈ જાય.
હા હા, એ તો આપણે નસીબની વાત છે સાહેબ.
દિવાળી હું કામ આપણે જવા દેવી જોઈએ,
હા
બરાબર ને?
હા, દિવાળી યાદ આવે તે. હા, 20 તારીખે દિવાળી છે સાહેબ.
મધુભાઈ ચોવટિયા,
હા, મધુભાઈ ચોવટિયા. હા
ટેમરાળા, જૂનાગઢ, બરાબર ને?
હા હા હા.
તમારો વિડીયો તો મેલ્યો છે, પણ એ વિડીયોમાં બહુ પબ્લિક નથી થયું. 695 નંબર છે.
695. હા, કેમ થયું? હું નથી થયું સાહેબ?
એમાં એ યુટ્યુબ વાળા છે ને, એમાં એરર આપી છે, એટલે 240 લોકોએ જોયું છે, બાકી 2000 3000 લોકો જોઈ લેતા હોય છે, બરાબર ને?
હમ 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 હમ.
તો ફરીને મેલ દેવો છે?
મૂકી દેજો ને, બીજું હું ને સાહેબ આપણે આમ
ફરીને મેલી. એનું કારણ શું છે કે એમાં કંઈક આની આ લોકોની શું છે એરર આવી છે કંપનીને, એટલે યુટ્યુબ વાળાની.
પાછો. હમ
આપણે કાંઈ આપણો એમાં વાંક ન હોય કાંઈ.
હમ હમ.
એ ત્યાંથી અત્યારે જ આપણે તમારી હારે પાછી વાતચીત પાછી ફરીને પાછી બધી કરવી પડશે તમારે.
ત્યાંથી તમે મૂકશો ને પાછો? હમ હમ.
આ તમારો નંબર છે એ ઓલો છે ને
વોટ્સઅપ, હા આવડા.
93163,
હમ. હા,
93163, બરાબર. પછી
ફૂલ આપ્યું તો ફૂલે ન લીધું મને.
બોલો, નામ બોલો.
મધુભાઈ ગોવિંદભાઈ ચોવટિયા, સેમરાળા.
મધુભાઈ
મધુભાઈ ગોવિંદભાઈ ચોવટિયા.
ગોવિંદભાઈ ચોવટિયા. બરાબર.
સેમરાળા.
સેમરાળા, જૂનાગઢ ને?
હા, જૂનાગઢ તાલુકો, જિલ્લો બે જૂનાગઢ આવે સાહેબ.
જૂનાગઢ, હા હા, બરાબર. કામ શું કરો છો?
ખેતી.
ખેતી કેટલી છે?
હમ હમ.
કેટલી, કેટલા વીઘા છે?
હા, 12 વીઘા છે. એમાં શું છે,
હમ.
બે ભાઈઓ ભેગા છે અમે.
હા બરાબર. હા,
મોટા ભાઈ ને કઈ છે ને એ અભણ છે ને કઈ કરવાનું થતું નથી, એટલે ઉંમરના બહુ.
એને લગ્ન નથી કર્યા?
નહીં નહીં, હતી પણ એ ભરૂચ બાજુ દલાલ રસ્તા કરી, ઝાઝો ટાઈમ થઈ ગયો, બહુ કર્યું છે, જમા વહી ગઈ.
હમ. હા હા.
હમ. એમાં તો એવું હોય સાહેબ.
પૈસાથી લેવા હતા?
હે,
પૈસાથી લેવા હતા ઈ?
હા, એ ભાઈ હતો આમાંથી અમારા બાપા એક કરાયું હતું.
હમ.
શિરોડાનો ભાઈ હતો દલાલ, ઈ
હા હા
એને ગોઠ્યું હતું બધું પછી.
હા, બરાબર બરાબર.
હમ હમ.
બીજી શું આવક છે?
ખેતી બીજી કઈ નહીં, હીરા ગણતો, પણ હવે ખેતી કરું છું. મા બાપ ભૈયા ગયા ને બાપુજી ને પપ્પા ને હું કરું બધું.
<coughs> કેટલી આવક છે?
હા,
આવક કેટલી છે?
ચોમાસું 2 લાખની થાય, શિયાળું 2 લાખની થાય.
4 લાખની આવક કરી ને વર્ષની?
હા હા,
એમાં કોણ કોણ પરિવારમાં?
બે ભાઈ જ છીએ અમે અટાણે.
હમ. બીજું કોઈ નહીં?
નહીં નહીં, બે ભાઈ છે, ભેગા છે. હા, તે રસોઈ કરી સાહેબ.
હા
એમાં હું જો અટાણે શાક સુધારું છું ને તમને ફોન કર્યો,
હા હા.
એટલે કહું વાડીએ જાવ છે ભાત લઈને, આ દાળિયા માંડવી વીણે છે.
હે,
હા
તે માની વીણવાની એટલે કાઢી નાખી?
હા, કાઢ નાખ્યો સાહેબ. આ કોરી નીકળી ગઈ માતાજીની દયાથી.
કેટલી થઈ? કેટલી થઈ?
હવે એ હો હવા હો ગુણ જેવું થાય.
એક ગુણમાં કેટલી હોય?
એક ગુણમાં ભરતી હોય એ પ્રમાણે હોય, ભરતી કેટલી અમે ભરતી ખબર પડે સાહેબ હજી તો.
2 મણ હોય ને, 2 હવા 2 મણ.
હમ.
હમ. કેટલા વીઘાની હતી?
12 વીઘાની.
12 વીઘાની તો બરાબર છે આમ તો. હા,
12.
બીજા પરિવારમાં કોઈ નથી એમ ને?
બીજા મોટા ભાઈ એક ખાવ છે ને, એ હાવ આમ પ્લોટમાં જુદા રહીએ, ઝાઝો ટાઈમ થઈ ગયા જુદા થઈને લગ્ન થઈ ગયેલા છે.
હા હા
અમે બે ભેગા નોખા છે બે એમ, ત્રણ ભાઈઓ.
હા. હવે ક્યાં સમાજમાં કરવું છે?
આપણે તો આપણે મળે એ સારું સમાજ, તમને તો ખબર હોય ને આપણા પટેલમાં તો
એ પણ તોય.
જો કોરી છે, બાવાજી છે, બ્રાહ્મણ છે, પછી ગમે ઓલી હાલે જ્ઞાતિ આપણે.
કોળી બાવાજી, પછી
બીજી ગમે હાલે એમ મારી દલિત સિવાય, દલિત ને મુસલમાન સિવાય.
તમે એટલે કોણ કોણ? હે, દલિત નહીં એ કેમ ને?
હમ.
હમ. દેવી પૂજક?
ના, એ નહીં સાહેબ આખી.
હાલો મૂકી દઉં, નથી કરું.
એનું કારણ શું?
વાત.
હા, દેવી પૂજક કઈ નહીં?
બસ. નહીં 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 નહીં,
એનું કારણ દેવી પૂજક તો ભગવાનના ભગત ગણાય તો.
એ તો વાત બરોબર.
દેવીના ભગત છે એને. હા, દેવીના પાત્ર તો મળી જાય.
સેવ વાત.
આપડે આ તો મેલીએ યુટ્યુબમાં તો કોક એવો હોય તો એ લોકો કોન્ટેક્ટ કરે ને એમ.
હા હા હા, વાંધો નહીં, હાલો નહીં ગોતો નહીં.
પણ હવે એને ના પાડો છો ને તમે. હમ હમ
હમ.
કઈ વાંધો નહીં, હાલો ને આપણે તમારો ફોટો એક મોકલો.
સાહેબ ફોટા તો આમને નહીં હાલે કે મોકલવો જ જોવા?
ગૂગલમાં જ મેલ દઈએ, હાલો ને.
હાલો એ કઈક કરજો ને, હું મને આવડતું નથી આમ મોકલતા. એમને નવો ફોન લીધો ને ઉનાળાનો, પછી શીખું છું બધું.
હા હા.
તમારે વિડીયો જોતો આવો એટલે પછી હું કાલે સાહેબને ફોન કરું ને કોન્ટેક્ટ કરું, કહું કાયમ જોતો વિડીયો આ કોલ બધું સાંભળતો.
હે હે કાયમ જોઈ રાખો છો?
કઈ કાયમ હો સાહેબ, હાંજે નવરો સાથે હાંજે જોતો, દિવસ નો જોતો, નવરો મળો.
હે
હા.
હે, બધાને દેખાડો કે એકલા એકલા જોવો છો?
હમ. બધાની ચિંતા આપણે કહેતા હોય ને આપણા ગ્રુપમાં, હું કહેતો ભાઈ તમે આમાં મૂકો એટલે તમારો મેળ ખાઈ જાય. ઘણા એમાં છે ને જુવાનડા, એને કોન્ટેક્ટ કરતો જ હું કહું ભાઈ તમારો વારો આમાં આવી જાય.
હે હે.
મારે એક બે સાહેબ જુનાગઢથી નહીં ફોન આવ્યો કે તમારે છું કે નહીં? હું કહું ભાઈ તમે મૂકો તો તમને આવે. મારે ઓળું સાંભળતા હોય ને આમ જોતા હોય ને ત્યાં નંબર ગયો હોય.
હા હા
એક અહીંયા જુનાગઢ ને એક ભરતભાઈ કરીને છે, એનો ફોન આવ્યો હતો મારે.
હા, બરાબર. હા
એ કે તમારે શું ગોઠવાનું કે શું થયું? હું કહું ભાઈ સાહેબ હવે મથે છે મારા હાટું ભાઈ કહું.
હા હા, બરાબર બરાબર.
એટલે કે જુનાગઢ ને ફોન આવ્યો હતો જુનાગઢથી ને.
હવે એક ધ્યાન રાખજો, એક ભાઈ છે ને છેતરવાના ધંધા કરે છે.
હા હા
3000 3500 માગશે તમારી ઘર, અને હું તમને ફોટા મોકલું, હું તમારું ગોઠવી દે એવું બધી વાત કરશે.
હા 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 હા, એ એમ કરે છે કે સભ્ય થાવ ને એવું કરે.
હા હા, બસ એટલે ધ્યાન રાખજો, કોઈને પૈસા ક્યાંય મોકલતા જ નહીં ભૂલથી.
નહીં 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 નહીં, એ વાત
ના, કોઈ પણ પૈસા માંગે જ નહીં ભાઈ.
નહીં નહીં નહીં. મેં કીધું હું મને ખબર હોય સાહેબ, હું આમ મોબાઈલમાં બધું જોતો, આપને ખબર છેતરપિંડીનું આ બધું આમાં આવતું જ હોય બનાવ બનેલા.
પેલા બધું લે. હા, બસ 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 બસ, એ ખાસ ધ્યાન રાખજો, બરાબર ને?
હા હા, એટલે બધું આપણે જોતા જોઈએ બસ સાહેબ બધું આમાં.
હા, ના ના, કાંઈ વાંધો નહીં, જોતા રહેજો, બરાબર.
આપણે ખોટી તો ક્યાંય અટવાય નહીં ને. કેમ કે તમે આમ ભાડા મોકલાવો કે હું લઈને આવું છું ને એમ કે પછી આવે ને પૈસા આપડા જાય ને.
હા હા, બસ બસ બસ, એવું કર.
એમ કે તમે ભાડામાં આટલા પૈસા મોકલો ને હું છોકરી લઈને આવું ને એમ કે હતો એમ સાહેબ.
હા, બરાબર બરાબર, આનું ધ્યાન રાખજો, બરાબર ને?
હા ધ્યાન રાખો ને. પછી હું કહું તમે પેલા છોકરી આવો, તમને થાય ભાડું અહીંયા દઈ દઉં.
હા, બસ ત્યાં રૂબરૂ લઈ આવો, બરાબર.
હા રૂબરૂ લઈ આવો કે એમ કહું હું તમને.
એ વાત કરો, બરાબર છે. હા
હા એટલે કહું બરાબર. પછી હું ભાડાના પૈસા એના ખાતામાં વયા ગયા, એ તો કશી કાંઈ આમું નો જો ફોન નંબર કટ કરી નાખે ને બહુમાં નાખી ગયા ને ઉપાડે ને એવું થાય આમાં. અત્યારે બધું બહુ થઈ ગયું સિસ્ટમ.
હા હા હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
એટલે કહું, એટલે કહું. હા
હમ, ભલે, કાંઈ વાંધો નહીં, મેલ દે હું.
એ હા હાલો ભલે.
હા, બરાબર.
એમ સાહેબ જો આ વ્યવહાર બધું હું કરું, ભાઈ જે મોટા છે ને એ જરીક અભણ જ છે, સમજ્યા, હાવ ભગત છે એ.
હા હા, તો કાંઈ વાંધો નહીં, એમાં હું.
એટલે કોઈ લેતી દેતી બધું હું જ કરું છું વહીવટ, આ તે જાવું આવું બધું મારે જ છે, સમજી ગયા.
ના ના, સારું સારું.
એટલે કહું હા. શેર તો વરસાદી બાજુ સાહેબ ક્યાંય
હમ. ના, નથી, વરસાદ તો નથી.
આપણે આ સુરતમાં ને વાપીમાં પડ્યો.
હે.
હા
જો ટિફિન દઈ આવો.
હા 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 હા
બાપા.
આમાં એ અટાણે વાદળા ને બધી કહડા ને થઈ આવી ગયા છે અમારી.
હા, તય હારું લે.
હા
હમ હમ
દિવાળીનું કામ કર્યું છે, નવરા નથી ઉપડો.
હમ હમ હમ.
હા. હાલો તો રાખો સાહેબ બીજું.
ભલે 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 ભલે, હા હા.
હા હા.